ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ ચાર પાંચ નવ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જોઈ શકો છો, હરાજી વાહનની ચાલુ છે. આપણે આગલા ત્રણ ચાર વાહનની હરાજી ઉતારી છે, ચાર પાંચ વાહનની. ઊંચામાં તેરસો ને દસ રૂપિયાનું નામ પડ્યું છે. એનાથી સારો માલ હોય તો સાડા તેરસોનું પણ પડી શકે, પણ સુપર માલ હોય તો. બાકી જનરલ ભાવ અગિયારસો, બારસો અને હજારના છે. તો ઊંચા બજાર સાંભળીને માલ લાવવો નહીં, જેથી કરીને હેરાન થાવ નહીં. ભૂકીવાળા માલના ઓછા બજાર છે, બાકી ચોખા અને સારા માલના સારા ભાવ છે. આ માલ જોવો છો એના જ છે, તેરસો ને દસ રૂપિયા થયા છે. ચાલો હરાજી જોઈ લઈએ.
એ હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર રૂપિયા ભાઈ, હજાર રૂપિયા, એ હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર ભાઈ, એ હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ, એ ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, પિસ્તાલીસ પચાસ પંચાવન અગિયારસો માં નીચે જ છે.
હળવે હળવે હો. પણ મારે પંદર એમ લેવી, પણ તમે ધીમું આપો.
પચાસ પચાસ એ પચાસ રૂપિયા, પચાસ ભાઈ, પચાસ એ પચાસ રૂપિયા રમા બોલું તારે પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું અગિયારસો હાલ અગિયારસો પાંચ દસ એ પંદર વીસ હવે મોટે બોલ પચીસ ત્રીસ પચીસ રૂપિયા અગિયાર પચીસ ભાઈ બસો ત્રણસો ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એ પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા
લેવું છે કઈ? લેવું હે?
જાવા દો, ત્રેપન નંબર.
આપો ભાઈ ત્રેપન નંબર માલો.
અગિયારસો ને પિસ્તાલીસ, અગિયાર પિસ્તાલીસ,
રૂપિયા નવસો રૂપિયા, નવસો રૂપિયા, નવસો રૂપિયા ભાઈ, નવસો રૂપિયા હાલ નવસો રૂપિયા વરિયાળી નવસો રૂપિયા ભાઈ, એ વરિયાળી નવસો રૂપિયા ભાઈ, હજાર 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 ખીજાણો હજાર રૂપિયા, એ ખીજાણો હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર ભાઈ, એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એ પંચાવન સાઠ પાંચ એ પંચાવન પાકા બાજા હજાર પંચાવન એ સાઠ હજારના એ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું એ પંચાણું અગિયારસો એ પાંચ દસ પંદર વીસ પંદર રૂપિયા અગિયાર પંદર અગિયાર પંદર પાકા ને અગિયાર પંદર એ અગિયાર પંદર અગિયાર પંદર બોલો તારે અગિયાર પંદર એ વી વી એ પચીસ ત્રીસ એ પાંત્રીસ ચાલીસ એ પાંત્રીસ રૂપિયા પાકા છે એના ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી એ નેવું એ નેવું રૂપિયા નેવું રૂપિયા પંચાણું પંચાણું એ પંચાણું એ પંચાણું રૂપિયામાં હાર્દિક ના ભાઈ.
એના ગેરંટી કોરો માલ છે ભાઈ. પાંચ પાંચ. ખરા મજબૂત. લખો ભાઈ.
અગિયારસો ને પંચાણું રૂપિયા, અગિયારસો પંચાણું,
આ સહી કરો ભાઈ.
એ એ પંચાણું પંચાણું અગિયાર પંચાણું ભાઈ,
હા, સમજણ પડે પડી ગયો ને ભા ખબર.
એ અગિયાર પંચાણું
પંચાણું તમારે પિસ્તાલીસ પંચાણું પંચાણું હવે સાહેબ ને હા જી જો જોઈ.
પંચાણું પંચાણું અરે હજી બારસો પંચાણું થાય છે આના બારસો. હાલો ભાઈ, પાંચ દસ પંદર વીસ પચીસ તારી પાંત્રીસ ચાલીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એ પચાસ રૂપિયા ભાઈ, બાર પચાસ બાર પચાસ બાર પચાસ બાર પંચાવન પંચાવન એ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું તેરસો એ તેરસો રૂપિયા તેરસો રૂપિયા પાંચ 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 એ પાંચ એ તેરસો પાંચ દસ દસ એ તેરસો ને દસ માં આપો ભાઈ રમાને સરદાર.
અરે પાંચ દસ દસ.
તેરસો ને દસ, તેરસો ને દસ.